નવી શિક્ષણ નીતિ અંતર્ગત વાલી મંડળના પ્રમુખ દીપક પાલકરે શાળાઓના નિયમો સામે આક્રોશ વ્યક્ત કર્યો આ ઉપરાંત હવે સરકારના જીસીઈઆરટીઈ દ્વારા સ્કૂલોમાં આનંદાયી શનિવાર શરૂ કરવા માટે જોગવાઈ કરવામાં આવી છે જેમાં સરકારના જીસીઈઆરટી દ્વારા તમામ ડીઈઓ ડીપીઈઓને પરિપત્ર કરીને સ્કૂલોમાં જોયફુલ સેટરડે એટલે કે જોયફુલ સેટરડે આનંદાઈ શનિવાર અને બેગલેસ ડે નો અમલ કરવામાં આદેશ કરવામાં આવ્યો છે વિદ્યાર્થીઓને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાના બદલે સર્વાંગી વિકાસ થાય તે માટે શનિવારે શિક્ષણ કાર્ય કરાવવાના બદલે અન્ય પ્રવૃત્તિઓ કરાવવાની સૂચના આપવામાં આવી છે નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે સ્કૂલોમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય શનિવારે બાળકોને રમત ગમત સ્થળ મુલાકાત યોગ સંગીત તેમજ ચિત્રકામ સહિતની અન્ય વિવિધ પ્રવૃત્તિઓ કરાવ્યો અને જોયફુલ સેટરડે તરીકે ઉજવણી કરવામાં આવશે અઠવાડિયામાં એક દિવસ બેગલેસ ડે અને એ બેગલેસ ડેના દિવસે બાળકોને એમના જે બેગના ભારથી મુક્તિ પણ એની સાથે સાથે એક વોકેશનલ શિક્ષક વોકેશનલ શિક્ષણ એટલે એના વિવિધ જાતની પ્રવૃત્તિઓ કોઈ નાની મોટી એક્ટિવિટીસ અને આ સ્પોર્ટ્સથી લઈને બધી જ વસ્તુ આની અંદર આવે છે અને વોકેશનલ એક્ટિવિટીઝ આવે છે જેવું કે કોઈ ક્રાફ્ટનું કામ છે કોઈ ચિત્રકલાનું કામ છે કે કોઈ એક્ટિવિટી એવી છે કે જે બાળકને જીવનમાં એને પગભર થવા માટે કામ લાગે અને એને જીવનમાં પગભર થવા માટે જે કામ લાગે એવી એક્ટિવિટીઝ બી એને ભણતર સાથે જરૂરી છે જ્યારે બાળકને રુચિ ભણતરમાં કદાચ ઓછી હોય અને વોકેશનલ એક્ટિવિટીના કારણે બી એને ઘરે સંસારની અંદર એ પોતે સ્ટેબલ થઈ શકે અને આગળના દિવસમાં એને પોતાના પરિવારને ચલાવવા માટે સક્ષમ થાય એના માટે જે ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવાની એક સિસ્ટમ છે એનો જ આ ભાગ છે અને ડ્રોપઆઉટ સિસ્ટમમાં ડ્રોપ આઉટ રેશિયો ઓછો થાય અને બાળક પગભર થાય આ બંને વસ્તુનો સમન્વય પહેલાં શનિવારે દરિલે દે આ કાયદાને આજે નિયમ જે લાવ્યા છે એને ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ વડોદરા શહેરનું આવકારે છે પણ સાથે સાથે સરકારને અમે એ પણ કહેવા માગીએ છીએ કે તમે નવા નવા કાયદાઓ લાવો છો પણ તમે પાલન કેટલું કરાવો છો એ જ મહત્વનું છે આની પહેલાં પણ બે હજાર વીસની આસપાસમાં એક તમે જ કાયદો એવો કાઢેલો કે બાળકોનું જે વજન છે એના કરતાં પણ દસ દસ પર્સન્ટ થોડું ઓછું વજન બેગનું હોવું જોઈએ શું અત્યાર સુધી એનું પાલન થઈ રહ્યું છે સાથે સાથે એ પણ તમે કાયદો લાવ્યા હતા કે સ્કૂલમાં એટલે સ્કૂલવાળાને વજન કાંટો મૂકવો પડશે અને બેગનું વજન પણ ચકાસવામાં આવશે શું આજ દિન સુધી વડોદરાની કઈ એવી શાળા છે જેનામાં વજન કાંટો મૂકવામાં આવ્યો છે એટલે કહેવાનું બધું ઘણું બધું હોય છે પણ આ લોકો શાળા સંચાલકો જે બી હોય છે એ લોકોએ પાલન કેટલું કરે છે એ મહત્ત્વનું છે એટલે ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ તરફથી આજે તમારા મીડિયા માધ્યમથી અમે કહેવા માંગે છે કે ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ આવનારા દિવસોમાં આ બધું ચેકિંગ અમે કરીશું કારણ કે ડીઓ કચેરીમાં બેઠેલા અધિકારીઓ પાસે એટલો ટાઈમ નથી અમને લાગે છે કે આ બધું ચેક કરે એફઆરસીનો મુદ્દો આવે તો એફઆરસીમાં પણ એ લોકો કોઈ જાતનું કામગીરી કરી નથી રહ્યા એનામાં પણ નિયમ છે કે શાળાની બહાર નોટિસ બોર્ડમાં તમારે એફઆરસીના લેટર મૂકવો પડે કે આ મારી સ્કૂલ છે સો એન્ડ સો સ્કૂલ છે એનો આજે કેટલી ફીસ છે એફઆરસી પ્રમાણે એ પણ તમે લોકો હજુ નથી મૂકી શક્યા તો પછી વાલી મંડળ તરીકે હવે અમે એક જ અમારું એક જ ટાર્ગેટ રહેશે કે આવનારા દિવસોમાં મીડિયાને પણ અમે સાથે રાખીને અમે સ્કૂલોની બહાર એફઆરસી જે તે સ્કૂલ હશે એની ફીસ જેટલી ડિક્લેર થઈ હશે એ અમે ત્યાં એમને સ્ટીકર મારીશું અને જેનાથી વાલીઓ જાગૃત થાય વાલીઓને ખબર પડે કે અમારે કેટલી ફી ભરવાની છે